નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પેટ્રોલના ભાવમાં રૂપિયા પંચોતેર પૈસાનો ઘટાડો. તેર મહિના બાદ શરતોને આધીન વિસ્મયને મળ્યા જામીન. સોમનાથ ખાતે ઉજવાયો ગોલકધામ ઉત્સવ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. અમદાવાદ ઈસ્કોન મંદિર દ્વારા ભવ્ય રથયાત્રા મહોત્સવનું આયોજન. ભાજપના બે પૂર્વ ધારાસભ્યો કોંગ્રેસમાં જોડાયા. ઓઢવમાં જૈન દેરાસરમાં મૂર્તિની ચોરી. ગાંધીનગરમાં લાયન્સ ક્લબના સભ્યોએ વૃદ્ધો સાથે વિતાવ્યો સમય. ડોલર સામે રૂપિયો મજબૂત બનતા અને ક્રૂડ ઓઇલના આંતરરાષ્ટ્રીય ભાવમાં ઘટાડાના પગલે પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટરે પંચોતેર પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલના ભાવમાં કોઈ વધઘટ કરાઈ નથી. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ડીઝલના ભાવમાં દર મહિને કરાતો પ્રતિ લીટરે પચાસ પૈસાનો વધારો ઓઇલ કંપનીઓએ આ મહિને ટાળ્યો છે. પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટરે પંચોતેર પૈસાના ઘટાડામાં સ્થાનિક વેચાણ વેરા વેટ ઉમેરાતા વાસ્તવિક ઘટાડો થોડો વધુ હશે અને તાત્કાલિક અસરથી અમલી બનશે. દિલ્હીમાં હાલ પેટ્રોલનો ભાવ પ્રતિ લીટરે તોતેર રૂપિયા અને સોળ પૈસા છે, જે ઘટીને બોતેર રૂપિયા ને એકતાલીસ પૈસા થયો છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર ડોલર સામે રૂપિયો મજબૂત બનીને પ્રતિ ડોલર એકસઠ રૂપિયાને ચુમ્માલીસ પૈસાથી ઘટી સાઠ રૂપિયાને પચાસ પૈસાની સપાટીએ પહોંચ્યો છે. જ્યારે બીજી તરફ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ પણ બેરલ દીઠ એકસો અઢાર પોઈન્ટ નવ ડોલરથી ઘટીને એકસો પંદર પોઈન્ટ તોતેર ડોલર થયો છે. આ બંને પરિબળોને ધ્યાનમાં રાખીને પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટરે પંચોતેર પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. શહેરના ચકચારી અને અત્યંત વિવાદાસ્પદ એવા બીએમડબલ્યુ હિટ એન્ડ રન કેસના આરોપી વિસ્મય શાહની ઘટનાને તેર મહિના બાદ સર્વોચ્ચ અદાલતે રૂપિયા દસ લાખના બોન્ડ પર જામીન મુક્તિનો આદેશ કર્યો છે. ઉલ્લેખનીય છે કે વિસ્મયની અત્યાર સુધીમાં વિવિધ અદાલતોમાં અગિયાર વખત જામીન અરજી રદ કરાઈ ચૂકી છે અને છેવટે બારમી વખતની જામીન અરજીને ગ્રાહ્ય રાખતા સોમવારે સુપ્રીમ કોર્ટે કેટલીક આકરી શરતોને લાદીને વિસ્મયને કાયમી જામીન પર મુક્ત કર્યો છે. આ સાથે જ સુપ્રીમ કોર્ટ નીચલી અદાલતને કેસનો ટ્રાયલ છ માસમાં પૂરો કરવાનો નિર્દેશ પણ આપ્યો છે. કેસની સુનાવણીમાં આરોપી ગેરહાજર રહેશે તો તેમના જામીન રદ થઈ જશે. આ કેસ ચાલે ત્યાં સુધી કોર્ટની પરવાનગી વિના વિસ્મય દેશ છોડી નહીં જઈ શકે અને ચુકાદો ન આવે ત્યાં સુધી વિસ્મયનો પાસપોર્ટ અદાલતમાં જમા રહેશે. આરોપી વિસ્મયને રોજે રોજ કોર્ટમાં સુનાવણી સમયે હાજર રહેવું પડશે અને વિસ્મય ટુ વ્હીલર સહિત કોઈપણ પ્રકારનું વાહન ડ્રાઈવ કરી શકશે નહીં. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના સાનિધ્યે પ્રભાસ પાટણ તીર્થ ખાતે ચૈત્રી સુદ એકમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નિજધામ પ્રસ્થાન કર્યું હતું. આ દિનની સ્મૃતિમાં સોમનાથના ગોલકધામ મંદિર ખાતે સવારે સાત કલાકે સૂર્યોદય થતા સૂર્યપૂજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, શાસ્ત્રીય નૃત્ય, લોકનૃત્ય અને શ્રી કૃષ્ણ ચરણ પાદુકા પર કેસર સ્નાન, સ્નાનાભિષેક અને સાંજે મહાઆરતી સહિતમાં કાર્યક્રમોમાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગનો પ્રારંભ શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટના મેનેજર રાવલ અને ડેપ્યુટી મેનેજર ચાવડાએ દીપ પ્રગટાવી કર્યો હતો, જેમાં સોમનાથ મંદિરના પ્રાંગણમાં ખાસ રંગોળી બનાવવામાં આવી હતી અને સાંસ્કૃતિક કાર્યક્રમો લાઇટ એન્ડ શો પેવેલિયન ખાતે યોજાયા હતા. આ ઉપરાંત શ્રી ગોલકધામ મંદિર ખાતે આજુબાજુના વિસ્તારના શ્રદ્ધાળુઓ અને રહીશો, જેમાં ખાસ કરીને મહિલાઓ વિષ્ણુયાગ તેમજ સૂર્યપૂજા અને મહાઆરતીમાં મોટી સંખ્યામાં ઉમટી હતી. ગોલકધામ ઉત્સવ એ પરંપરાગત રીતે ઉજવાતો ઉત્સવ થયો છે. International Society for Krishna ISKCON મંદિર દ્વારા શ્રી રામનવમી તથા રાધા ગોવિંદ ધામ પ્રતિષ્ઠાન સત્તરમા પાટોત્સવ નિમિત્તે સાત દિવસીય ભવ્ય ઉત્સવનું આયોજન કરાયું છે. જેમાં બીજી એપ્રિલ બુધવાર તથા ત્રીજી એપ્રિલ ગુરુવારના રોજ બે દિવસ રથયાત્રાનું આયોજન થયું છે. પાંત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રથમાં શ્રી જગન્નાથજી, શ્રી બળદેવજી, શ્રી સુભદ્રાજી, શ્રી શ્રી રાધે ગોવિંદજી, શ્રીનાથજી તથા શ્રી શ્રી સાતા રામ લક્ષ્મણ હનુમાનજીની દિવ્ય પ્રતિમાઓ બિરાજમાન થશે. સાથે સાથે બેન્ડવાજા, હાથી, બગીઓ તથા ગીત ગાતા ભાગવતના પ્રસંગો દર્શાવતા પ્લોટ જોવા મળશે. તારીખ બે એપ્રિલને બુધવારે સુંદર શણગારેલા રથ સાંજે પાંચ કલાકે મણિનગરમાં ઉત્તમનગર વોર્ડ, આવકાર hall, Jaymala circle, Hirabhai tower, Bhairavnath road, Pushpakunj circle, Maninagar ચાર રસ્તા, મણિનગર સ્ટેશન, દક્ષિણી ક્રોસ સોસાયટી, જય હિન્દ ચાર રસ્તા, ઉત્તમનગર ગાર્ડન તથા ત્રણ એપ્રિલ ગુરુવારે આ રથ સાંજે પાંચ કલાકે હનુમાન મંદિર, સોલા રોડથી ભોયંગદેવ, સુભાષ ચોક, Gurukul road, sunrise park, Vastrapur ફુવારા, જજીસ બંગલો રોડ, આશીષ સ્કૂલ, રામદેવનગર થઈને ઇસ્કોન મંદિર સુધી આવશે. દેશ વિદેશના સેંકડો ભક્તો ભક્તિ તથા પ્રેમપૂર્વક નાચતા ગાતા હરિનામના રસમાં તરબોળ થશે અને અમદાવાદમાં આધ્યાત્મ જગત વૈકુંઠની પ્રતીતિ કરાવશે. તારીખ ચાર એપ્રિલ શુક્રવારથી તારીખ આઠ એપ્રિલ મંગળવાર સુધી દરરોજ સાંજે સાત થી દસ વાગ્યા સુધી કૃષ્ણ સત્સંગ મહોત્સવ યોજાશે.
બુધવારે મણિનગર વિસ્તારમાં રથયાત્રા નીકળશે, જે ઉત્તમનગર ગાર્ડનથી શરૂ થશે અને આખા મણિનગરમાં ફરશે અને સાંજે નવ વાગ્યા સુધી એ રથયાત્રા ચાલશે. પછી બીજે દિવસે એ રથયાત્રામાં લગભગ પાંચસોથી હજાર માણસો જોડાશે. બીજે દિવસે ત્રીજી તારીખે એ ભુયંગદેવ ચાર રસ્તાથી રથયાત્રા શરૂ થશે. એ ગુરુકુળ, સનરાઈઝ પાર્ક, રામ રામદેવનગર થઈને ઈસ્કોન મંદિરમાં આવશે. એ રથયાત્રા પણ ચાર કલાક ચાલશે. એમાં હજારથી બે બે હજાર માણસો જોડાશે. એટલે બે દિવસ રથયાત્રાથી પ્રારંભ થશે. પછી સાંજે રોજ સાંજે સાત વાગ્યાથી પ્રોગ્રામ શરૂ થશે, દસ વાગ્યા સુધી અલગ અલગ ભજન, કીર્તન, સત્સંગ કાર્યક્રમો ચાલશે.
જેમાં ઇસ્કોનના વરિષ્ઠ ભક્તો શ્રીમદ શ્રીમદ ભક્ત વિશ્વંભર માધવ સ્વામી, ડોક્ટર સ્વા ડોક્ટર સ્વ સર્વભૌમદાસ, શ્રી ભીમાદાસ, શ્રી દિનુ બંધુદાસ, શ્રી જસોમતી નંદનદાસ, શ્રી કુરુ કૃપાદાસ વગેરે આધુનિક વિશ્વમાં ભગવદ્ ગીતાનું વિશેષ મહત્વ વિશે માનનીય પ્રવચનો આપશે. તારીખ આઠ એપ્રિલ મંગળવારે રામનવમીના પવિત્ર દિવસે શ્રી શ્રી સીતારામ લક્ષ્મણ હનુમાનને મહા હનુમાનનો મહાઅભિષેક બપોરે સાડા અગિયાર કલાકે થશે અને પ્રભુને છપ્પન ભોગ ધરાવવામાં આવશે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે બે પૂર્વ ધારાસભ્ય ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ ભવન ખાતે જણાવ્યું કે ભાજપના પૂર્વ હોદ્દેદારો અને ધંધુકા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ મેર અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ ખોરાણીએ ભાજપ છોડીને કોંગ્રેસમાં પ્રવેશ મેળવ્યો છે, જેને કોંગ્રેસ પક્ષ આવકારે છે. ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયેલા બંને પૂર્વ ધારાસભ્ય કોળી સમાજ અને બંને સુરેન્દ્રનગર લોકસભા બેઠકની ચૂંટણીમાં કોંગ્રેસને મદદરૂપ બનશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. ઓઢવ વિસ્તારમાં આવેલા અંબિકાનગર સ્થિત બેલા પાર્ક સોસાયટીમાં આવેલા નેમિનાથ દિગંબર જૈન દેરાસરમાં ત્રાટકેલા તસ્કરોએ દેરાસરમાં ભગવાન ભગવાનની મૂર્તિ તથા દાનપેટીમાંથી રોકડ સહિત કુલ રૂપિયા ત્રેવીસ હજાર પાંચસોની મતાની ચોરી કરી ફરાર થઈ જતા જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં પોલીસ મથકે એકઠા થયા હતા અને ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઓઢવ પોલીસે ચોરીની ફરિયાદ લઈને ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે આસપાસ લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે જણાવ્યું કે આસપાસ જીઆઈડીસી વિસ્તારમાં આવેલો હોવાથી ત્યાં કામ કરતા કોઈ મજૂરોએ ચોરી કરી હોવાની શંકા પોલીસે વ્યક્ત કરી હતી.
લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર દ્વારા સેક્ટર છ માં આવેલા કૃષ્ણા વૃદ્ધાશ્રમના વડીલોને વસ્ત્રો અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. લાયન્સ ક્લબની બહેનોએ વડીલો સાથે થોડા કલાકો વિતાવીને વડીલો સાથે સુખ દુઃખની વાતો કરી હતી, ગીતો પણ ગાયા હતા. અંતમાં સૌએ આઈસ્ક્રીમ ખાઈ ભીની આંખે છૂટા પડ્યા હતા. વૃદ્ધાશ્રમના વડીલોને વસ્ત્રો માટે આર્થિક સહાય લાયન્સ ક્લબના ભૂતપૂર્વ પ્રમુખ પ્રિયાબેન મનિક, ઇન્દુબેન દવે તથા લાયન્સ પલ્લવીબેન ગુપ્તા દ્વારા પ્રાપ્ત થઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રમુખ આરતી ભટ્ટ, સેક્રેટરી મીનાક્ષી જય સિંધાણીયા તથા ટ્રેઝરર જ્યોતિબેન પંચાલે ભારે જહેમત ઉઠાવી હતી અને મોટી સંખ્યામાં લાયન્સ બહેનો ઉપસ્થિત રહી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.